નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરવા જઈએ કે એપ્રિલ મહિનાની શરૂઆતની અંદર ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે. આ પહેલાં મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ચૈત્રી દનૈયા હાલ મિત્રો ચાલી રહ્યા છે અને ચૈત્રી દનૈયા દરમિયાન મિત્રો ગુજરાતનું જો વાતાવરણ જોવામાં આવે તો એકદમ મિત્રો શુષ્ક છે અને ખાસ કરીને જોવા જઈએ તો ચૈત્રી દનૈયા ખૂબ જ સારા તપી રહ્યા છે, જેને લઈને જોવા જઈએ તો આગામી ચોમાસાની અંદર ચૈત્રી દનૈયાને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર સારામાં સારો વરસાદ છે જોવા મળવાનો છે. સાથે મિત્રો ખાસ કરીને હવે પવનની ઝડપ છે એ ખાસ કરીને ઘટી ગઈ છે. આ પહેલાં મિત્રો અરબી સમુદ્રમાંથી ને જે રીતે પવનો આવતા હતા જેને લઈને ગરમીની અંદર રાહત હતી, પરંતુ હવે મિત્રો જોવા જઈએ તો પવનની ઝડપ છે એ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સવાળી અને ઉત્તરની થશે અને જેને હિસાબે મિત્રો રાજસ્થાનના ગરમ પવનો આવશે અને પવનની ઝડપ ઘણી હોવાને કારણે તાપમાન છે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી જવાય તે પણ એટલે કે ભારે હીટવેવની આગાહી છે અને ત્યારબાદ મિત્રો વરસાદને લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં આગામી પંદર દિવસ કેવા રહેશે, આગામી પંદર દિવસ શું મોટી આગાહી છે, ચૈત્રી દનૈયાને કારણે કયા કયા નક્ષત્રની અંદર કેવો વરસાદ પડશે, વાવણી કઈ તારીખે થશે તેને લઈને મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને વાત કરવા જઈએ તો હાલ મિત્રો જે પરિસ્થિતિ છે એ પ્રમાણે જોવા જઈએ તો હાલ મિત્રો જે બંગાળની ખાડી છે આ ખાડીની અંદર અને હિન્દ મહાસાગરની અંદર તમે જોઈ શકો છો કે એક પ્રકારની પેટર્નને કારણે મિત્રો ભેજ વધારે આવી રહ્યું છે. પણ બીજી બાજુ મિત્રો Western Disturbance પણ આગામી સમયની અંદર એક્ટિવ થશે અને તેને હિસાબે મિત્રો ખાસ કરીને જે ચોમાસાનું બેલેન્સ છે એ મિત્રો ખાસ કરીને થોડુંક અટકાશે અને જેને લઈને મિત્રો હજુ પણ છે ઉનાળાનો જે મે મહિનો છે આ મે મહિનો છે હજુ પણ ભારે ગરમી જોવા મળી શકે છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો. ખાસ કરીને આપણે જોવા જઈએ તો શુક્રવાર સુધી ચૈત્રી દનિયા છે એ ચાલુ રહેવાના છે. શનિવાર સુધી આમ તો જોવા જઈએ તો પણ શનિવાર સુધી આપણે જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાત સહિતના ભાગોની અંદર વાતાવરણ એકદમ ક્લીન છે, એટલે કે એક કોઈ ચૈત્ર દનૈયું છે એ બગડ્યું હોય તેવું મિત્રો અત્યારે ધ્યાનમાં આવેલ નથી. જે આગામી સમયની અંદર જોવા જઈએ તો ખાસ કરીને સારામાં સારો વરસાદ છે એ મિત્રો ખાસ કરીને ચોમાસું જશે. હવે મિત્રો છેલ્લો અને લાસ્ટ આપણો વર્તારો આવશે અખાત્રીજનો પવન. અખાત્રીજના દિવસે મિત્રો ઋતુ બેલેન્સ હોય છે અને ખાસ કરીને ત્યાંથી જ ચોમાસાની જે ઋતુની છે એ શરૂઆત થતી હોય છે, બેલેન્સ ઋતુ હોય છે, ચોમાસાનો વર્તારો પરફેક્ટ આપતી હોય છે. તો એના આધારે મિત્રો આપણે વર્તારો છે એ કરશું. પરંતુ તે પહેલાં મિત્રો જોઈ શકીએ છીએ કે અરબી સમુદ્રની અંદર પણ, બંગાળની ખાડીની અંદર પણ મોટી હિલચાલ છે જોવા મળી રહી છે. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર એન્ટી સાયક્લોન બન્યું છે અને તેને હિસાબે મિત્રો ભેજ છે એ ફંટાઈ રહ્યો છે. પરંતુ આગામી સમયની અંદર જોવા જઈએ તો આ ભેજ છે એ મિત્રો બંગાળની ખાડી ઉપરથી થઈ અને ખાસ કરીને જોવા જઈએ તો આવી રીતે આગળ વધશે અને તેને હિસાબે જ Western Disturbance આવશે અને મે મહિનાની શરૂઆત થતાની સાથે જ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આપણે ઝૂમ કરી અને ખાસ કરીને જોઈએ તો તમને ખ્યાલ આવશે જે આ વિસ્તારની અંદર તમે વાદળો જોઈ શકો છો, આ તમામ વિસ્તાર છે ખાસ કરીને વરસાદ બતાવે, એટલે કે ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. આ સિવાય ત્રણ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ત્રણ તારીખે પણ મિત્રો ખાસ કરીને કચ્છ, ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને ત્યાર પછી ચાર તારીખની વાત કરીએ તો વધારે વિસ્તારોની અંદર અહીંયા મિત્રો વરસાદને લઈને આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આ આગાહી મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને હિસાબે કરવામાં આવી છે. Western Disturbance આવવાને કારણે રાજસ્થાન સહિતના ભાગોની અંદર અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આ વરસાદ મિત્રો ગાજવીજ સાથે આવી શકે છે. તો આપણે મિત્રો પવનની ઝડપ જ જોઈ લેવી જેથી તમને ખ્યાલ આવશે. તો અહીં તમે પવનની ઝડપ જોઈ શકો છો. આ પવનની ઝડપને કારણે મિત્રો ગાજવીજ સાથે ભારે તોફાન સાથે મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો જે પીળા કલરનો ભાગ છે એ મિત્રો ખાસ કરીને પવનની ઝડપ આંટી બતાવે છે. તો ખાસ કરીને આંટી સાથે આંધી સાથે મિત્રો ખાસ કરીને આ વરસાદને લઈને આગાહી છે. ત્રણ, ચાર અને પાંચ મે ખાસ કરીને જોરદાર વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે, એટલે કે Western Disturbance આવવાને કારણે મિત્રો ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. બાકી જોવા જઈએ તો ગુજરાતનું જે હમણાં પવનની ઝડપ જે હતી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર, તેની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રાહત મળી છે. અને પવનની જે દિશા છે આની પહેલાં મિત્રો પશ્ચિમ તરફથી આવતા હતા, હવેના જે પવન છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપરથી આવી રહ્યા છે. તો આ જે ઉત્તરના પવનોને કારણે ગરમીનું પ્રમાણ છે એ આગામી સમયની અંદર ખૂબ જ વધવાનું છે. આપણે તેની પણ મિત્રો આગળ વાત કરવાના છીએ, તો ખાસ કરીને વિડીયોની અંદર બન્યા રહેજો. તો જ્યાં સુધી મિત્રો પવનની દિશા ચેન્જ નહીં થાય ત્યાં સુધી મિત્રો ગરમી રહેશે. અહીંયા તમે જોઈશો છવ્વીસ તારીખથી આ દિશા છે એ પવનની ચેન્જ થઈ અને ખાસ કરીને પશ્ચિમનો પવન ફૂંકાઈ રહ્યો છે, તો ખાસ કરીને ગરમીની અંદર રાહત મળશે.
એટલે કે બાકી ખાસ કરીને જોવા જઈએ તો ગરમી છે એ આગામી સમયની અંદર ભૂક્કા બોલાવવાની છે. ખૂબ જ ભારે ગરમીને કારણે લોકો છે એ ત્રાહિમામ મિત્રો પોકારી શકે છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને ભારે ગરમીની આગાહી છે અને ત્યારબાદ ત્રણ, ચાર અને પાંચ તારીખે આંધી સાથે વરસાદ છે તૂટી પડવાનો છે. હવે મિત્રો આપણે ગરમીની વાત કરી લેવી એટલે તમને વધારે ખ્યાલ આવે કે આગામી સમયની અંદર કેવી ગરમી રહેશે. તો પવનની ઝડપ ઓછી હોવાને કારણે વહેલી સવારથી જ મિત્રો આપણે ગરમીનો સામનો છે એ ખાસ કરીને કરવા જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો રાજકોટની અંદર અઠ્ઠાવીસ, આ સિવાય ઓગણત્રીસ, ઓગણત્રીસ ત્રીસ ડિગ્રી વહેલી સવારથી જ તાપમાન છે જોવા મળશે. ભારે બફારો મિત્રો જોવા મળશે. લોકો મિત્રો ખાસ કરીને ત્રાહિમામ પોકારી જશે એવી ગરમી અને સાથે મિત્રો અહીંયા તમે જોઈશો તાપમાન છે એ બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે, જેને લઈને લોકો છે એ ખાસ કરીને કામ સિવાય ઘરની બહાર મિત્રો ન નીકળવાની સલાહ છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ચોવીસ તારીખે પણ એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે. સાથે સાથે હવામાં ભેજનું પ્રમાણ પણ વધી રહ્યું છે, જેને લઈને મિત્રો ખાસ કરીને તાપમાન તો વધી રહ્યું છે, સાથે સાથે બફારાનું પ્રમાણ પણ વધી રહ્યું છે. એટલે બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ આગામી સમયની અંદર છે એ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો ઓગણત્રીસ તારીખે આ તાપમાન છે ચુમ્માલીસ ડિગ્રી અમદાવાદ, વડોદરાની અંદર, મહેસાણાની અંદર ચુમ્માલીસ, એટલે કે દરિયાકાંઠાના ભાગોને બાદ કરતા તમામ વિસ્તારોની અંદર આ મહિનાના અંત સુધીની અંદર ખૂબ જ વધુ તાપમાન છે જોવા મળી શકે છે. અમુક વિસ્તારમાં પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પણ મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ત્રણ તારીખથી વરસાદને લઈને આગાહી છે, આંધી પવન સાથે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો તેવી જ મિત્રો ખાસ કરીને તાપમાન છે એ પણ ઘટી જાય છે, પરંતુ અહીંયા તમે જોયો પવન એકદમ નિશ્ચિત દિશામાંથી નથી જોવા મળી રહ્યો. તો ખાસ કરીને આગામી સમયની અંદર એટલે કે મે મહિનાની શરૂઆતમાં જ આંધી અને તોફાન છે ચાલુ થઈ જશે, જે મિત્રો ચોમાસું નજીક આવવાના સંકેત બતાવે છે. તો મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતની અંદર મિત્રો ખાસ કરીને પહેલી જૂનથી કેરળમાં, પંદર જૂનથી ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો પંદર તારીખથી લઈને પચીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર વાવણી થઈ શકે છે.